નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે આપણી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરેલ છે તેની અંદર આજે આપણે ધોરણ અગિયારમાં સામાન્ય પ્રવાહની અંદર આંકડાશાસ્ત્ર જે છે એની અંદર વાર્ષિક પરીક્ષાની બ્લુપ્રિન્ટની સમજ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને વાર્ષિક પરીક્ષાના અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરો અને વિભાગ વાઇઝ મોસ્ટ આઈએમપી બધું જ તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. માટે મિત્રો તમે તો સબસ્ક્રાઈબ કરી વિડીયોનો લાભ મેળવજો જ, પણ તમારા સાથી મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ સબસ્ક્રાઈબ કરી અમારા બધા વીડિયો જોઈ વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારા ટકા લાવી શકે. તો હવે આપણે જોઈએ, સૌપ્રથમ તો જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે. તો અહીંયા મિત્રો તમને બે આપેલા છે કે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. એ મિત્રો અગાઉ આપણે પ્રશ્નપત્રના સોલ્યુશન કરીશું, એમાં તમને ખબર પડી જશે કે આ વિકલ્પ સાથે શું છે. જોઈએ પહેલો કે માહિતીનું એકત્રીકરણ, તેમાં વિકલ્પ વિના ચાર માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ ચાર માર્ક્સનું. બીજો છે માહિતીનું નિરૂપણ, એ મિત્રો અગિયાર માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે ચૌદ માર્ક્સનું. ત્રીજો મધ્યવર્તી સ્થિતિના માપ, તો વિકલ્પ વિના તેર માર્ક્સનું અને વિકલ્પ સાથે છે સોળ માર્ક્સનું. ચોથો પ્રસારમાન, વિકલ્પ વિના આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે પંદર માર્ક્સનું. પંદરમો છે કે આવૃત્તિ વિતરણ વિતરણની વિષમતા, વિકલ્પ વિના આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે પંદર માર્ક્સનું. છઠ્ઠો છે કે ક્રમ ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ, વિકલ્પ વિના દસ માર્ક્સનું, વિકલ્પ સાથે ચૌદ માર્ક્સનું. સાતમો છે કે નિદર્શન પદ્ધતિઓ, વિકલ્પ વિના છ માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે આઠ માર્ક્સ. આઠમો વિધેય, વિકલ્પ વિના આઠ માર્ક્સ અને વિકલ્પ સાથે થશે અગિયાર માર્ક્સ. નવમો છે ગુણોત્તર શ્રેણી, વિકલ્પ વિના બાર માર્ક્સ અને વિકલ્પ સાથે પણ બાર માર્ક્સ. એટલે કે આપણું ટોટલ વિકલ્પ સાથે થશે એકસો ને નવ માર્ક્સનું પ્રશ્નપત્ર. એમાંથી આપણે આવડતા પ્રશ્નોના જવાબો આપવાના છે એંસી માર્ક્સના. તો આપણો ટોટલ પ્રશ્નપત્રનો ગુણભાર રહેવાનો છે એંસી માર્ક્સનો, સમય રહેવાનો છે ત્રણ કલાકનો. અને મિત્રો ખાસ તો ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોડાઈ જજો, કારણ કે એ ગ્રુપની અંદર અમે મોસ્ટ આઈએમપીના વીડિયો સૌપ્રથમ મૂકીએ છીએ, તો તમે સૌપ્રથમ વીડિયો જોઈ સારા માર્ક્સ લાવી શકશો. તો હવે આપણે પ્રશ્નપત્રનું માળખું વિભાગ વાઇઝ જોઈએ. સૌપ્રથમ છે વિભાગ એ. વિભાગ એ સોળ માર્ક્સનો છે. તો જોઈએ કે નીચેના પ્રશ્ન ક્રમાંક એકથી સોળ સુધીના પ્રશ્નોમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર આપો. તમને સોળ એમસીક્યુ પૂછાશે, પ્રત્યેકના એક ગુણ.
નેક્સ્ટ વિભાગ બી જોઈએ, સત્તરથી ચોવીસ. નીચેના પ્રશ્ન ક્રમાંક સત્તરથી ચોવીસ સુધીના પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખવાના છે. બધા જ પ્રશ્નો ફરજિયાત છે. આઠ પ્રશ્નો, પ્રત્યેકનો એક ગુણ, એટલે થશે આપણા આઠ માર્ક્સ. નેક્સ્ટ હવે આગળ વધીશું વિભાગ સી. તો નીચેના પ્રશ્ન ક્રમાંક પચીસથી તેત્રીસ સુધીના પ્રશ્નોના કોઈપણ છ પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. તો આપણે જોઈ શકીએ આઠ પ્રશ્નો પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ છ પ્રશ્નોના આપણે સાચા જવાબ આપવા આપવાના છે. પ્રત્યેક પ્રશ્નના બે ગુણ છે. વિભાગ સી આપણો થયો ટોટલ બાર માર્ક્સનો. વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીની અંદર મિત્રો પ્રશ્ન ક્રમાંક ચોત્રીસથી તેતાળીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ સાત પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપણે આપવાના છે. જે તમને પ્રશ્નો આપેલા છે તમામે તમામ, એમાંથી તમને આવડતા સાત પ્રશ્નોના સાચા જવાબ તમારે આપવાના છે. ત્રણ ગુણના પ્રશ્નોનો ગુણભાર છે, એટલે વિભાગ ડી આપણો થયો ટોટલ એકવીસ માર્ક્સનો. નેક્સ્ટ હવે વિભાગ ઈ જોઈએ તો ચુમ્માળીસથી છેતાળીસ સુધીના પ્રશ્નોમાં, એટલે કે તમને ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ એટલે ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈપણ બે પ્રશ્નોના આવડતા જવાબ આપણે લખવાના છે. પ્રશ્નનો ગુણભાર છે પ્રત્યેકનો ચાર ગુણ, એટલે વિભાગ ઈ આપણો થયો ટોટલ આઠ માર્ક્સનો. નેક્સ્ટ આગળ વધીશું વિભાગ એફ. વિભાગ એફ જોઈએ સુડતાળીસથી એકાવન, તો ટોટલ ચાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપણે આપવાના છે. વિભાગ ઈની અંદર પાંચ ગુણના પ્રશ્નો છે, એટલે આપણે ત્રણના સાચા જવાબ આપીશું, એટલે વિભાગ ઈ આપણો થશે ટોટલ પંદર માર્ક્સનો. એટલે કે મિત્રો વિભાગ એ, બી, સી, ડી, ઈ અને એફ મળીને ટોટલ આપણું એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર થશે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ મિત્રો બોર્ડ દ્વારા અતિ મોસ્ટ આઈએમપી નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે. આ મિત્રો આપણી પરીક્ષા માટે અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. માટે મિત્રો આ પ્રશ્નપત્રનું જો તમારે સોલ્યુશન જોતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને આપી શકીએ. તો મળીશું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.